નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ગુજરાત ન્યૂઝ યુટ્યુબ ચેનલમાં. આ વિડીયોમાં આપણે આ વિસ્તારોમાં ભારે વરસાદની શક્યતા છે, માછીમારો માટે ચેતવણી હવામાન વિભાગે જાહેર કરી છે. તો આ તમામ માહિતી વિશે આ વિડીયોમાં વાત કરીશું, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો. તે પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમને મળતી રહે. ગુજરાતમાં હજી ચોમાસું નવસારીમાં જ સ્થિર છે. અત્યારે જ ગુજરાતમાં વરસાદ થઈ રહ્યો છે, તે ઉત્તર ગુજરાતમાં સાયક્લોનિક સર્ક્યુલેશનને કારણે થઈ રહ્યો છે. ત્યારે હવામાન વિભાગના જણાવ્યા પ્રમાણે ગુજરાતમાં આગામી સાત દિવસ અનેક વિસ્તારોમાં વરસાદ પડવાની આગાહી દર્શાવવામાં આવી છે. આ સાથે અનેક વિસ્તારોમાં ભારે વરસાદની પણ આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગ અમદાવાદ કેન્દ્રના મોસમ વૈજ્ઞાનિક રામશ્રય યાદવે ગુજરાતના હવામાન અંગેની આગાહી કરી છે, જેમાં તેમણે જણાવ્યું છે કે આજે દમણ, દાદરાનગર હવેલી અને વલસાડમાં ભારે વરસાદનું પૂર્વાનુમાન છે. આ સાથે તેમણે જણાવ્યું છે કે બે દિવસ માછીમારો માટે ચેતવણી આપવામાં આવી છે. પવનની ગતિ પાંત્રીસથી પિસ્તાલીસ કિમી પ્રતિ કલાકની રહેવાની શક્યતા છે, જ્યારે મહત્તમ પવનની ગતિ પંચાવન સુધી જઈ શકે છે. હવામાન વિભાગે એમ પણ જણાવ્યું છે કે આજે દક્ષિણ ગુજરાતના તમામ જિલ્લાઓ, પંચમહાલ, દાહોદ તથા સૌરાષ્ટ્રમાં જૂનાગઢ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ અને દીવમાં છૂટાછવાયા સ્થળો પર ગાજવીજ સાથે હળવાથી સામાન્ય વરસાદની આગાહી કરવામાં આવી છે, જ્યારે દમણ, દાદરાનગર હવેલી અને વલસાડમાં ભારે વરસાદનું પૂર્વાનુમાન છે. રામશ્રય યાદવના જણાવ્યા પ્રમાણે આવતીકાલે એટલે કે શનિવારે દક્ષિણ ગુજરાતના તમામ જિલ્લાઓમાં પંચમહાલ, દાહોદ, અરવલ્લી તથા સૌરાષ્ટ્રમાં પોરબંદર, જૂનાગઢ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ અને દીવમાં છૂટાછવાયા સ્થળો પર ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગના જણાવ્યા પ્રમાણે બાવીસમી તારીખે અરવલ્લી, મહીસાગર, પંચમહાલ, દાહોદ, વડોદરા, છોટાઉદેપુર, સુરત, નવસારી, ડાંગ, દમણ, વલસાડ, દાદરાનગર હવેલી તથા સૌરાષ્ટ્રમાં પોરબંદર, જૂનાગઢ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ અને દીવમાં છૂટાછવાયા સ્થળો પર ગાજવીજ સાથે હળવાથી સામાન્ય વરસાદની આગાહી કરવામાં આવી છે. સોમવાર માટે દક્ષિણ ગુજરાતના તમામ જિલ્લાઓ સાબરકાંઠા, ગાંધીનગર, આણંદ, અરવલ્લી, પંચમહાલ, દાહોદ તથા સૌરાષ્ટ્રમાં પોરબંદર, જૂનાગઢ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ અને દીવમાં છૂટાછવાયા સ્થળો પર ગાજવીજ સાથે હળવાથી સામાન્ય વરસાદની આગાહી કરવામાં આવી છે. આ સાથે તેમણે જણાવ્યું છે કે ચોથા દિવસે દમણ, દાદરાનગર હવેલી અને વલસાડમાં ભારે વરસાદની શક્યતા છે. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમને મળતી રહે.